નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે આરોગ્ય લક્ષી અવેરનેસ સેમિનાર ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ 7 એપ્રિલના રોજ વર્લ્ડ હેલ્થ ડે ઉજવવામાં આવ્યો. આ અવસર નિમિત્તે અમારી શાળામાં એક આરોગ્યલક્ષી અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોમાં આરોગ્ય અને જાગૃતિ લાવવી અને સ્વસ્થ જીવનશૈલી અંગે માર્ગદર્શન આપવાનું હતું. આ સેમિનાર ખૂબ જ સફળ રહ્યો. વિદ્યાર્થીઓ પણ આરોગ્ય અંગે જાણકારી મેળવી અને ઘણી શંકાઓનું નિવારણ થયું. આવી પ્રવૃત્તિઓ દ્વારા આપણા અંદર આરોગ્ય પ્રત્યેની જાગૃતિ વધે છે અને આપણું જીવન વધુ ઉત્તમ બની શકે છે. વર્લ્ડ હેલ્થ ડેના અવસર પર આયોજિત આ સેમિનારે તમામ માટે લાભદાયી અને જાગૃતિકારક રહ્યો. આવા સેમિનાર સમયાંતરે યોજાતા રહે તેવી આશા સાથે.
આજે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે જીએમઈઆરએસ ગોત્રીમાં medical student network, nursing students અને નર્સિંગના જે પણ સ્ટાફ છે તથા જોડે જોડે જીએમઈઆરએસ કોલેજના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અનુપભાઈ અને એમની તમામ ટીમ એ આજે વર્લ્ડ હેલ્થ ડે ઓર્ગેનાઇઝેશન નિમિત્તે આ વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા વિવિધ ડિફરન્ટ ટાઈપના હેલ્થ અવેરનેસ પોસ્ટર્સ બનાવવામાં આવે છે, જે નર્સિંગ સ્ટુડન્ટ્સ દ્વારા સખત મહેનત કર્યા પછી, ઘણા દિવસના પરિશ્રમ પછી આજે 100થી પણ વધારે હેલ્થ અવેરનેસના પોસ્ટર્સ બનાવવામાં આવ્યા છે. બેસિકલી એમને સેલ્ફ ડિફેન્સ, હેલ્થ હાઇજીન અને હીટ સ્ટ્રોક એ વિશે ફોકસ કરેલું છે. અત્યારે હીટ સ્ટ્રોકની સિઝન ચાલે છે. પોતે પોતાનું કઈ રીતે રક્ષણ કરી શકીએ એના માટે એમણે વિવિધ પ્રયાસ કરી અને પોસ્ટરમાં પ્રસારિત કરેલા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.